આ છે ગોપનાથ મહાદેવનું મંદિર. આપણે ઘણી વાર સાંભળ્યું હોય કે કૃષ્ણ ભગવાનને સોળ હજાર રાણીઓ હતી. એનો ઇતિહાસ છે ને ખરેખર અહીંયા ઉપર પહોંચતા હોય ને મંદિર પાસે આવી રીતે પહાડ કોતરીને વચમાંથી રસ્તો છે. ગાડી ટુ વ્હીલ લઈને આવો ને એટલે બહુ જ મજા આવે એમ. થોડીક લપસે વપસે પણ ધ્યાન રાખવું પડે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો અત્યારે પહોંચી ગયા છે ગોપનાથ મહાદેવ મંદિર. હે આખી ગારામાંથી કાઢીએ ભૂલે ચૂકે આજ પછી કોઈ દી આડા રસ્તે અહીંયા આવો ને તો કોઈ દી આડા રસ્તે લઈને જ ન આવતા. જો હાઈવે આવે ને ભલે પાંચ કિલોમીટર ફરવું પડે પણ પાંચ કિલોમીટર ફરીને આવી ગયો, બાકી રસ્તો હાવ ખરાબ થઈ ગયો. વરસાદે ચાલુ થઈ ગયો છે અત્યારે. કે હાર્દિક હવે જાય છે ઉપર ને તમને બતાવું કેવો નજારો છે. ઉપર લગન ગાડી જાય છે એટલે ત્યાં લગન પહોંચાડશું, પહોંચશે ને તો
અમે હાલીને જઈએ છીએ. તું ન જાય. ઓય ઓય ખુશી ગયું.
અને જીણાવારાથી જે ગોપનાથ મહાદેવ મંદિર તરફ આવે ને, અહીંયા મહાદેવનું મંદિર છે ઉપર છે, ત્યાં લગન ગાડી જાય છે. ને અહીંયા નકરો છે ને ગારો થઈ ગયો, ગારાના કારણે ગાડીની હાલત જો અમારી, આખું ટાયર છે ને ગારો ગારો જામ થઈ ગયો છે.
ઓ એ આવું હતું.
ગોપનાથ મહાદેવ આવો ને એટલે જો આવી રીતે રસ્તા છે, આવી રીતે રસ્તામાં તમે સેટ લગન ઉપર લગન ગાડી પહોંચાડી શકો ને સીડી નો છે, સીડીથી ને તમે આગળ જઈ શકો. સેટ ઉપર લગન છે એટલે થોડું ગાડી લઈને જાઓ તો હેલું રે, પણ આવા રસ્તામાં ગાડી છે ને ચોમાસાની સ્લીપ થવાની બીક લાગે. આ લોકોને બેને હાલીને જાવ, જાઓ હાલતા થઈ જાઓ ભાઈ. હા જાઓ, હું ગાડી લઈને આવું છું. હજી થોડાક જ ઉપર ચડ્યા ને તો લગન અહીંથી નજારો જો એકદમ વરસાદના કારણે એકદમ મસ્ત વ્યૂ આવે છે. અહીંયા પેલા ટિકિટ લેતા, અત્યારે ટિકિટ ન લીધી, અમને એમને જવા દીધા. બેને બીક લાગે કે ગાડી સ્લીપ થાય તો. હાલો હાલો જાઓ શેઠ, હું લગન હાલીને જવાનું છે. એ લોકો તો થાકી રહેવાના. હું અડધા લગન પહોંચી ગયો, બે રાઉન્ડ માર્યા. જો શેઠ માંથી આવી રીતે આમ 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 કરીને એ લગનના બે માર્યા ને આ લોકો હાયરર ચડીને પહોંચવા મહિના છે. હાલો હાલો કોણ વેલા પહોંચે એ જોઈએ પેલા. એ લોકોને ડાયરેક્ટ છે ને અહીંથી સીડી એટલે સીધું ત્યાં જવાનું થાય. મારા જે છે ને આમ રાઉન્ડ મારતું મારતું જવાનું ને એના રસ્તા એટલે એક નંબર છે ખરેખર. એકવાર તો એના મુલાકાત લેવાની જરૂર છે. જો હાઈવે જેમ સીધો નથી, આમ ક્રોસમાં આખો રસ્તો, એટલે ત્યાંથી ગાડી ઉતરવામાં બહુ તકલીફ પડે છે. નવા નવા ડ્રાઈવર હોય એના માટે તો હેલું નથી. આ લોકોને કહેતો હતો કે ગાડીમાં આવો, પણ જો હું થયું ભાઈ તને પછી થાકી જ જાય ને યાર. કઈ ત્યારે ગાડીમાં આવે ને એને એમ કે આ રસ્તામાં લપટાઈ જાય. સાહેબ જો અહીંથી રસ્તો તમને દેખાય, રસ્તેથી અમે શેઠ શેઠ આવ્યા. શેઠ પેલા તો નાવટીથી અહીંયા લગન આવ્યા.
પાંચસો પગથિયા જવા એટલે હે ને અહીંયા નાની મન ઘરે જ નથી.
હા, તો પાસે ગમે કે બાકી હાલીને આવે મજા આવે ને એવી ક્યાંય ન આવે ભાઈ. થોડીક વાર થાકી જાય, બાકી મજા આવી.
અને હે ને શોર્ટકટ રસ્તો એ થઈ છે.
ગાડી એને ટુ વ્હીલ લઈને આવો ને એટલે બહુ જ મજા આવે એમ. થોડીક લપસે વપસે પણ ધ્યાન રાખવું પડે, જો હાથમાં નો રહે તો અકસ્માત થઈ શકે.
અને અહીંયા હે ને
બાકી તો ફોર વ્હીલ વાળાને તો કોઈ વસ્તુ ન રહે, કેમ કે એને તો આરામથી ઉપર ચડી જાય ફોર વ્હીલ. હજી જો અમારે અહીંયા લગન જવાનું છે એ મારે આમથી પણ હું ક્યાં કઈ
અને હજી અહીંયા અને હજી અહીંયા કામ ચાલુ છે, હજી અહીં ડામર બનશે. અને સીડીએથી આવું એટલે હે ને
આ જો ફોર વ્હીલ આવે એને કાંઈ વસ્તુ ન નડે. નીચે ટુ વ્હીલ વાળા આવે જો, એટલે ઉપર આવતા ને એકદમ રસ્તો મસ્ત છે, પહાડ કોતરીને રસ્તો બનાવેલો છે. અહીંયા આગળ તમને હમણાં બતાવું. એટલે ઉપર પહોંચતા ને મંદિર પાસે આવી રીતે છે, પહાડ કોતરીને વચમાંથી રસ્તો છે. આવું તમને રાજસ્થાનમાં જોવા મળે વધારે તો. રસ્તો છે ને સીધે સીધો ત્યાંથી ઉપર લગન આવે. ઉપર આવે એટલે આગળ જતા એને ગાડીનું પાર્કિંગ મળી જાય તમને. સીડીથી આવવાનું તો તમારે જો અહીંયા આવી રીતે પેલાના પગથિયા બનાવેલા છે, ત્યાંથી આવવાનું રહ્યા. ભાઈ હે ને ઉપર પહોંચી ગયા ગોપનાથ મહાદેવ મંદિરે. અહીંયા આવો ને એટલે સીધું તમારે ગાડીનું પાર્કિંગ મળી જાય. ને અહીંયા અત્યારે કામકાજ ચાલુ છે. ને આ છે મહાદેવનું મંદિર અહીંયા. આ છે ગોપનાથ મહાદેવનું મંદિર. અંદર શૂટિંગ કરવાની મનાઈ હતી એટલે આપણે શૂટિંગ નથી કર્યું. બાકી રોડ નહીં જોવો એટલે આમ તમને એમ જ લાગે કે આપણે રાજસ્થાનમાં આવી ગયા છે.
જોઈ લે, ઓલી ગાડી આવે છે,
અહીંથી નજારો એવો.
ગાડી જો આવે.
સેટ નીચેથી લઈને ઉપર લગનનો રસ્તો અહીંથી ચોખ્ખો દેખાય છે. જો નાવતીથી લઈને તમે જવો ને એટલે પાંચ છ વળાંક મારતા મારતા ગોપનાથ મહાદેવ મંદિરે પહોંચી જાવશો.
અહીંયા ને ગોપનાથ મહાદેવનો ઇતિહાસ લખેલો છે. આપણે ઘણીવાર સાંભળ્યું હોય કે કૃષ્ણ ભગવાનને સોળ હજાર રાણીઓ હતી. એનો ઇતિહાસ છે ને ખરેખર અહીંયા છે. એક ઝીણાવાડ ગામ કરીને છે, ત્યાં સોળ હજાર ને સો ગોપીઓને હે ને ભૌમાસુર રાક્ષસે કેદ કરીને રાખી હતી નારીઓને. એને કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરી એટલે કૃષ્ણ ભગવાન ત્યાં આવીને એને હેને છોડાવી. પછી નારીઓ એમ કહે કે હવે અમારો ધણી કોણ થાય? તો કૃષ્ણ ભગવાને કીધું કે તમે હું તમારો અહીંથી ધણી. ને પછી હેને ગોપપતિ એટલે ગોપનાથ મહાદેવનું મંદિર હે ને આ ડુંગર ઉપર સ્થાપિત કર્યું છે. ને જ આ ગોપનાથ મહાદેવ અત્યારે ઓળખાય છે. અને આખરે પાંચ હજાર વર્ષ જૂનું આ મંદિર ગણાય છે. ચોમાસામાં અહીંયા આવો ને એટલે નજારો કાંઈ ન ઘટે ભાઈ ખરેખર. હું કે વિજય?
બસ મોજ મસ્ત ને જલસા.
મહાદેવનું મંદિર આમ છે, ત્યાંથી છે ને શેઠ આ માણસો જો આ પવન ચક્કી પર ફોટો પડાવવા હાટુ આવે. વધારે ભીડ આ બાજુ છે. વરસાદની સિઝનમાં હે ને ઘણી જગ્યાએ એવા ડુંગર છે કે બહુ મસ્ત નેચરલ લોકેશન.
એમાંથી એક જોવો ને તો કે આ ગોપનાથ મહાદેવ મંદિર લોકેશન છે ને ભાઈ, બેસ્ટ, એક નંબર.
અહીંયા જો પવન ચક્કી પાસે એને બધા ફોટો પાડવા હાટું આવ્યા છે. જોઈ ન હોય ને મારી જેમ એટલે
અહીંયા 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 કીડી ઊભી અહીં હોય એવું લાગે.
એવું હે ને. ઘણી વાર આપણે પવન ચક્કી જોતા હોય પણ પવન ચક્કીની હાઈટ જો કેટલી ઊંચી હોય, બહુ જ હાઈટ ઊંચી છે ભાઈ.
અત્યારે તમે આ ગોપનાથ મહાદેવ મંદિરે આવો ને ત્યાં પોલીસ પવનચક્કી પાસે આવજો, એટલે ફોટા બહુ એક નંબર મોટું પડે, મસ્ત ફોટા પડે અહીંયા.
મારા મારા ફોટા.
નીકળી ગયા પાછા ગોપનાથ મહાદેવથી નીચે ઉતરવા માટે.
ગાડી બંધ કરી દે તો એની રીતના થોડી જાય, પણ એને ગેરમાં રાખવી પડે, નકર એને સ્પીડ વધી જાય ને તો કંટ્રોલ કરવી થોડીક અઘરી થાય, કેમ કે બ્રેક ન લાગે જાણે. આ ગાડી ચાલુ રાખીને બીજા ગેરમાં જવા દો એટલે એની સ્પીડ લિમિટમાં રહે.
એને રસ્તાની પહોળાઈ બહુ વધારે છે, પણ ટર્ન લેવામાં બહુ ધ્યાન રાખવું પડે ને નિરાંતે જ ગાડી હાંકીને જવાનું રહે.